જો ચાલુ વરસાદમાં રૂ વેણીએ છીએ, જો આ રૂ પલળ્યા પણ તોય છતાં વેણીએ છીએ. વેણું તો પડે.
રૂએ પલળે છે ને અમે પલળે, પણ રૂ વેણું છે, કેમે જવું?
આજુ બોલું, આ બધા નવરા હોય એટલે આવી વાતો થાય.
તાણે.
આ બધા નવરા, હમણાં આ વરસાદ છે, બધા નવરા બેઠા છે. સો ગાઈસ, આ વરસાદ છે એટલે નવરા છે, એટલે બધાને અલગ અલગ વાતો ખૂજે છે.
અને કે મને પોણી ભરી આલે. આ છોકરા નવડાતા નવડાતા કે મને પોણી ભરી આલે, હું ભરી આલું.
તે પણ પાણી ભરી આલવો પડે. હું તો ડોશી મારતા પચાસ ચાર વરસ થયા.
શું લાયા?
આ આયો. આ તાપા વરાત.
ધુમાડો ધુમાડો કર્યો રહોડામાં કોઈ. હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા ત્યાંના નવા વ્લોગમાં. સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે વરસાદ ચાલુ છે અત્યારે જોરદાર, અને અમે રૂ વેણવાની શરૂઆત કરી છે.
મારો વાળા અડધી હતી વેણી હતી.
વરસાદ પણ ચાલુ છે. ઉષા, કૈલાસ, મમ્મી બધા રૂ વેણવામાં આવ્યા છે. પણ બતાવો,
કાઠો હતી તે હારું.
એ વરસાદ ચાલુ છે, ઉતાવળ કરજો.
હા, ઉતાર તો કરો. હવે આ તો તાપડું લાઈન ઢોચી હોય તો કેવું રત કપા હાકો.
હે,
આ જાર તાર પપ્પાને ફોન કર કે નેટ લાવે.
ઝાડ ઉપર ઢોકા, કપા ઉપર નહીં ઢોકો.
અત્યારે જાર પર, જારના કુવા પર, બધા પર આખા ક્ષેત્રમાં નેટ પહોંચી દો.
એવું ના હોય.
પૂળા ના પલળે વધારે.
સો ગાઈસ, વરસાદ ચાલુ છે જોરદાર અને અમે રૂ વેણવાની શરૂઆત કરી છે. તમે જોઈ શકો છો રૂ મોટા ભાગે બગડી ગયું છે અને ઉજી ગયું છે એમને એમ. તમને બતાવશે મમ્મી.
આ રૂ ઉજી ગયું છે, જીવડે પડ્યા છે. આ જો, આ ફંટા નાશ્યા, આ ફંટા નાશ્યા છે. આ જો, હવે આ વરસાદ વરે છે, લીલું લીલું વેણ.
નહીં, બહુ છે.
હવે શું કરો? ઘરે લઈ જતો દુઃખ છે.
તમે હે.
ઘરે લઈ જઈને આ રૂ ભેગું આમ રાખો તો તો ઘરે ઉજી જાય ઓથમાં. ના વેણા તો રૂ કાળું પડી જશે, આ જીવાત ખાઈ જાય. શું કરવાનું કહો?
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે વરસાદ પણ ચાલુ છે ધીમે ધીમે અને અમે બધા રૂ વેણવા માટે આવ્યા છે.
વેણા તો દુઃખ છે, ના વેણા તો દુઃખ છે.
જો ચાલુ વરસાદમાં રૂ વેણીએ છીએ, જો આ રૂ પલળ્યા પણ તોય છતાં વેણીએ છીએ. વેણું તો પડે.
રૂએ પલળે છે ને અમે પલળે, પણ રૂ વેણું છે, કેમે જવું?
પછી સાર પલડે, પેલા એડા પલડે, એ બધું
અમે જ પલળશે તો નહીં નાખશે, પણ રૂને ચો નવડાવશે?
બગડે કે ના?
રૂડા ઉપડી જાય છું ઘરે જઈ.
હવે વગર તડકે તમે ચોકા હુકવતો તો
પણ ઘરે તો પોળ કરાય ને, પોણી વાટી જાય.
ધાબા પર હુકવી દે.
આ ધાબુ આપણે છે જ નહીં.
પતરા ઉપર હુકવા તો કેવું રે?
ધાબા.
ધાબુ તો છે જ નહીં.
ચાલુ વરસાદ બધું ભોય તો આવે.
અચ્છા, ભલે ધાબુ છે.
પતરા પતરા ઉપર ઉકાતો ઉકાય.
ઓય,
પતરાળું
અને ત્રીસ વરસાદ અંગત બધું ભોય તો આવે ને, તળાતું તળાતું.
પતરાળું ઘર છે.
ના લે, ધાબા છે તે આપડે ધાબા પર હુકવી દેવાનું.
આ તો ધાબા ઉપર ચડવું હમાર તો.
આ ધાબુ હવે તો જબ્બર ધાબુ હે, એક નંબર ધાબુ હે, મોટું મોટું બિલ્ડિંગ કરતી.
અલા તું આ વેણ, આ શું ધાબુ તા? એ કોણ આ ધાબુ?
સો ગાઈઝ, અમે ફાઇનલી રૂ વેણી રહ્યા છે હવે અને હવે જવું છે ઘરે. તો પોતપોતાની ઠેલી ઉપર લે, ઉપર હરો ઠેલી હવે.
હેડો બોલ.
આ વજન દ્યો.
લે.
તું અમારી થેલી લઈ જા, હું વાહન લઈને આવું. હેડો.
એ એ ભાઈ, મને તો ઉતારો.
હેડ ઘરે બેટા. સો ગાઈસ, હવે જાવું છે ઘરે.
વજનદાર છે હો, તેનું રૂ વજનદાર થયું છે.
મમ્મી જાય છે ચાના વાહન લેવા ખેતરમાં.
નેટ કોમ પટાઈ રહ્યા આટલું.
હે,
નેટ કોમ બટાઈ રહ્યા આટલું.
પતાઈ રહ્યા. અને હવે શું કર્યું?
સો ગાઈસ, ચલો સીધા મળીએ ઘરે હવે.
શું કર્યું? આ શું કર્યું?
સો ગાઈસ, ફાઇનલી વરસાદ ચાલુ છે સવારનો.
તમે હું ગયા તા
રૂ વેણી ના એટલા ઘડી અને વરસાદ ચાલુ છે.
મધુભાઈ, કઈ એ મધુભાઈ, કઈ ખાટલો પકડે તો
અને આ રહોડામાં જુઓ, ખાવાનું બધા એક જગ્યાએ ભેગા થયા છે.
કઈ ખાટલો પકડે વાહણે કોક તો ગવરાવ કે લાવજી બીજા
આજે પણ શાને કહે હો બે લાઈન હું શાને વાહન કહું?
એ એવું છે, અભા તો કને ખાવા આવી છે કે હમણાં બપોરે ઘસે તો ખાવાના આવડ બપોર છે
બપોરે.
એ જો, હાજુ બોલું, આ બધા નવરા હોય એટલે આવી વાતો થાય.
આવે ખાવાના તો
તાણે
આ બધા નવરા, હમણાં આ વરસાદ છે, બધા નવરા બેઠા છે. સો ગાઈસ, આ વરસાદ છે એટલે નવરા છે, એટલે બધાને અલગ અલગ વાતો ખૂજે છે.
અને કે મને પોણી ભરી આલે. આ છોકરા નવડાતા નવડાતા કે મને પોણી ભરી આલે, હું ભરી આલ.
તે પણ પાણી ભરી આલવો પડે. હું તો ડોશી માં તો પચાસ ચાર વરસ થયા,
ડોલે ના ઉચકાય તે શું
ઓ
ડોલે ના
કામ?
બિચારો
ઉચકાય તું. ના ના,
પચાસ ચાર વાર.
ખાતી વખત રોજ ખાય,
હવે તો મારે બેઠા બેઠા ખાવાના દાડા આયા.
રોટલા આયા બે મને.
બે રોટલા ખાઈ જાય.
તે હું ચો મોદી છું? બે રોટલાના ત્રણે ખાઉં. હું ચો મોદી છું? ના ખાઉં? ના ના,
આ ચા પી લે પેલા.
બે ના ત્રણે ખાઉં.
સો ગાઈસ, અત્યારે વાગ્યા છે સાડા પાંચ,
પેલા ચા પી લે મારા છોકરા.
મારું બેટું આમ નાનું થઈ જવું અને આમ મોટું થઈ ગયું.
તો
આ કેવું
તાણે
ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે. તો મમ્મી, પેલી પેલી તારી દુવી છે કે અમારી?
તમે ભેંસ લઈ આવો. એ તો હું મારી દોઈ, તમે તમારી તમે દોઈ આવો.
દોયો તો જે દોવી હોય
તમારે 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 દોઈ હોય દો, ના કોઈ નહીં, હું મારી દોઈ આવું.
તો હળો એ ભથોડો આપણે.
હેડો આવતા આવો
જો
હે,
અને મધુભાઈ લાલ દે.
અને આ દૂધીનું શાક કરો, આ દૂધીનો હલવો કરો. અલ્યા છોકરા, તું હોય આ બધાને ભેગો પંચમાં.
ના
અમાર
ઝાલા તું
એ વરસાદ આવો, બીજા છોકરો તો જ્યાં કરે
જા બોલા, તને કહું
એ પેલો લાકડું ખાય રોટલો હાલ ને.
રોટલો આલ્યો તો ખરા.
એ આ દૂધી બગડી ગયેલી હોય કંધાતું પડે.
એટલે એ આ દૂધી જો.
મમ્મી રેવા દો, કરો રો નાખ્યા તો
જુજી પાલજી આ લઈ લો.
આવું શું કરો કંતા તું
છોકરા ના કહે, હું જઉં,
ના તો બાર નાખી
એ કાંઈ આ લઈ લે.
તું ના આડીશ કરતા તું થાય. હા જા
હું જઉં લ્યા.
તું મન ના લગાવતી આગી જા.
પણ બાજુ કર.
આ વાટકા ભરી લો, પેલો વાટકો લાવજો, બધું ભરાઈ જાય સીધું.
તું જા નેચું કરે વગર.
એ ભગવાન, આ હેડી હવે બે દોઈ ને આને હુઈ જવાનું છે.
કેવું કર્યું ભગવાને બેઠા
આ
રોધે
બેઠા.
લેતા જો,
રોધે તાર મને ઉઠાડી ગયું.
આ કચરું લેતા જો પંચો.
શેનું કોઈ કચરું તમારે રાશેલા નહીં, કચરું લઈ જાઓ.
તમે આ
આ કચરું લઈ
આ તું શું કરે?
લઈ જો ને બાપા, આ આ કટકો લઈ જો.
ખાધું નહીં, ખાટલો
એ પેલા ડાલુ.
આ જો.
આ જો, આ ખા હવે અમારે ખાવાનું અને ઊંઘવાનું ભાઈ.
અલી શું કરે હાર્યા?
હવે અમારે
સો ગાઈસ, મમ્મી ઉપડે છે હવે એમની ભેંસ દોવા માટે.
અમે અમારે લે લે કાકડી ખા.
જો છોકરા.
જો કે જા પેલા કાકડી ખાવા હાલ.
હવે મમ્મી મમ્મી દોઈને આવે એટલે પછી આપણે આપણી દોવા જો.
એ ભાઈ, તમે તમારે તમારી દોવા મેં ફોન ક્યાં કર્યું હે?
અમે અમારી દોસા,
ધોઈ નાખજો.
હે,
અમારી ભૂરી દોસા, અમારી ભૂરી, અમારી ભૂરી દોસા.
અલા ભૂરી વિવાહ તો નહીં પેલા.
એટલે અભલ ને પૂરી તો હજી ભીવણી નહીં, તમે શું દોહો એમને જાતા નહીં ના કર.
આ મારી કી બોલા, મારી કી હે
વસલ વસલ અલા વસલ લે
વંશળ.
માતા જાઓ.
મગડ મગડ.
વંસલની મગડ.
મગડ.
જો દાદીની ભેંસ વંસળ, મધુભાઈની ભેંસ મગડ અને આપણી ભેંસ ભૂરી.
વંશળ દાદીની. મગડ.
અરે આમાં જબ્બર જલ્દી ભૂસો થઈ જાય જો.
ભૂરી.
એમ તો હેડે બાપડા. હા હો.
સો ગાઈસ, ચલો ભેંસ દોઈ નાખો.
આપણે અચાનક ગાડી ચાવી બનાવજો. અમારો ખાવા જોવો તમારા.
સારું છે
પીવો કે બહુ ચા ના લેટવાસો. લે ચા ને બે દૂધ બે ભેગું પીજો. ના હોય તો નહીં બાબુ. લે તો પીવો કે લો લો.
એટલે પણ પેલી ખાઈ રહ્યા કોણ?
થઈ રે.
સો ગાઈસ, અમે ફાઇનલી બે ભેંસો દોઈને આવી ગયા છે. પપ્પા દૂધ ભરાઈ ગયા છે અને મધુભાઈ બનાવે છે સબ્જી. સ્મેલ હારી આવે મધુભાઈ,
ગવાર બટાકા
ગવા બટાકા
તેલમાં શેકા દઉં પેલા.
તેલની સુગંધ આવી તેલ.
સ્મેલ હારી આવી.
ઠંડી આવે બોલ તને થાય.
આમાં અમાર ભોલો મસ્તીખોર નહીં ભાવ, બંકો અમાર મસ્તીખોર નહીં.
હમણાં તું ચા બનાવીને દૂધ ઉકાળી મેલ્યું હતું.
આરે દૂધ રાખે ને, આ દૂધ રાખે.
બહુ બહુ થઈ ગયું.
ગવાર બટાકાનું શાક બનાવ્યું હો. ચાલો.
એમ
તમે પોઈ નાખો ઉષા આ કેવું મારી બેટું.
હા
લ્યો સોની મને નાખો.
એ કરે જો, એ કરે જો.
હા
લા શું લાયા?
આ આયો. આ તાપા વરાત,
હા.
તમારો ધુમાડો કયો રહોડામાં ખોય.
આ વરાતનું તાપવા લાવ્યું.
બે બધા તાપા બસ રોધ.
આ શકરીયા સણા શેકવાના.
સકરે શેકવા બટાકા તો શેકશે જ. સકરે તો નહીં શેકે પણ બટાકા તો ફાઇનલી શેકી લે.
સામાન તો લુગડા આલો હવે બનાવશે.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ વરસાદ હવે જોરદાર પડવાની તૈયારીમાં છે અને દિવ્યાંગ અમારે ફૂલ લઈને આવ્યો છે કૃષ્ણ ભગવાનની આરતી કરવા માટે. અને તમે જોઈ શકો છો કે જોરદાર વરસાદ ચડ્યો છે.
કરું હું.
જોણે જાઈ તારી
કરી અને કૈલાસ બનાવે છે રોટલી, બધું ફી શાક બનાવીને બધું કમ્પ્લીટ.
માસી.
ઉષા આરતીની તૈયારી કરે છે કૃષ્ણ ભગવાનની.
હું છોકરાને જમવાનું આલ દઉં.
જમવાની પણ શરૂઆત થઈ ગઈ છે. તો ચલો પેલા કૃષ્ણ ભગવાનની આરતી કરી નાખા આપણે.
અલી આ પોતું છે.
સો ગાઈસ, ભોલુ, ક્રિશ, દિવ્યાંગ ત્રણ જણા આરતી કરવા માટે તૈયાર છે અને ઉષા કૃષ્ણ ભગવાનને તૈયાર કરે છે.
તૈયાર કરી દીધું બધું. હવે આરતીની શરૂઆત કરીએ આપણે કાનાની. દીવો કર્યો. અરે બાકે બિહારી તેરી આરતી ગાઉં, બાકે બિહારી તેરી આરતી ગાઉં, આરતી ગાઉં પ્યારે તુમકો નિભાઉં, આરતી ગાઉં પ્યારે તુમકો નિભાઉં, બાકે બિહારી તેરી આરતી ગાઉં, આરતી ગાઉં પ્યારે તુમકો ગાઉં, ગાઉં પ્યારે તુમકો ગાઉં, આરતી ગાઉં પ્યારે તુમકો ગાઉં, બાકે બિહારી તેરી આરતી ગાઉં, તેરી આરતી ગાઉં, બાકે બિહારી તેરી આરતી ગાઉં, કે બિહારી તેરી આરતી ગાઉં, બાકે બિહારી તેરી આરતી ગાઉં. કૃષ્ણ ભગવાન કી જય.
So guys so guys finally Krishna ભગવાનની આરતી પતી ગઈ છે અને જમવાની પણ હવે તૈયારી છે. તો હવે તમે જોઈ શકો છો, જમવાની પણ હવે તૈયારી થઈ ગઈ છે. તો હવે જમી લો આપણે.
કાઢીને દૂધ.
બધું પેડો હાલ હળો ફટાફટ ખાઈ લો. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે ગરમ ગરમ રોટલી છે અને શેનું શાક છે? ગવારના બટાકાનું શાક છે.
બધાને.
ચલો, જમવાનું આવી ગયું છે. લાવ રોટલી હળો, હવે ગરમ ગરમ રોટલી લાવો તાજી સાબડી વાળી.
સાબડી લા, સાબડી મેલી.
ચલો મિત્રો, હવે જમી લઈએ, પછી મળીએ.